હર હર ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ, નચ શ્રોત્ર જીવે નચ પ્રાણ નેત્રે, નચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ભગવાન ભોલેનાથની ભક્તિ અને સાધનાનો સમય ચાલી રહ્યો છે ત્યારે મહાદેવને યાદ કરી આપણે આગળ આગળ વધીએ. આજના આ લોક જાગૃતિના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ સનાતનના ભાઈઓ, અગ્રણી શ્રી રઘુવીરસિંહજી, રાજાભાઈ, અન્ય સૌ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, આપણા વડીલ આગેવાન હરીશભાઈ, તમામ ઉપસ્થિત યુવાનો, ભાઈઓ, એક દૃષ્ટાંત આપું છું, એના પરથી થોડું ઘણી સમજ આપણને આવશે. ગામડું ગામ, બે મિત્રો, બધા આપણા પ્રતિનિધિઓ ઉપર આપણે ચૂંટ્યા, એને મત આપ્યા, ભરોસો રાખી દીધો, પછી આપણે સૂઈ ગયા. એટલે પાડા આવે છે, એમાં વાંક એમનો નથી, વાંક આપણો છે. એટલે આપણે સતત જાગૃત રહેવું પડશે. સતત જો જાગૃત રહેશું તો આપણી પાડી આપણી પાસે રહેશે, નહીં તો પાડી કોઈક લઈ જશે ને પાડા આપણને મળશે. આ હકીકત છે. ભગવાન શિવ માટે કહેવાય, શિવ એ સત્ય છે, શિવ એ સુંદર છે, સત્યમ શિવમ સુંદરમ. આ આપણી એક સંસ્કાર છે, સંસ્કૃતિ છે, આપણા શાસ્ત્રો પણ કહે છે. પછી આપણા બધા સત્તામાં બેઠેલા પ્રતિનિધિઓ એમ કહે કે ભાઈ અમે પણ સત્યના ચાહક છીએ, સત્યના પૂજારી છીએ, સત્યની પૂજા કરીએ છીએ. માત્ર બોલે અને પછી વર્તનમાં તો એવું કંઈ આવતું નથી, આપણે જોયું નથી હજી સુધી. સત્યના રસ્તે ચાલનારાનું વર્તન કેવું હોય, અસત્યના રસ્તે ચાલનારાનું વર્તન કેવું હોય તો આપણે જાણીએ છીએ, પબ્લિક સબ જાણતી હૈ. પણ લોકશાહીમાં પબ્લિક માટે પાંચ વર્ષે એકાદ વાર વારું આવે છે અને હવે આપણને રોજે રોજ જાગવું પડશે. તો એ સત્યના પૂજારી જ્યારે લક્ષ્મીજીને ખોળે બેસી જાય અને અસત્યનો રસ્તો પકડે તો પબ્લિકે જાગવું જ પડે. એને થોડો સમય થયો, પછી આપણે એમને બોલાવ્યા કે આવો અમારા કાર્યક્રમમાં, ભલે બધા આવ્યા, વાત કરી બે મહિનામાં તમારા કામનો ફેસલો. બે મહિનાના ત્રણ મહિના થયા, ચાર મહિના થયા, પછી પરિણામ તો આવ્યું નહીં. તો સવા દોઢ વર્ષથી આ પ્રક્રિયા ચાલે છે અને હવે તો આપણો શ્રાવણ મહિનો આવી ગયો, શિવમ સત્રમ સુંદરમનો મહિનો આવી ગયો. આપણે રોજે રોજ મંદિરે જવાનું હોય, ચાર પ્રહરની પૂજા કરવા જવાનું હોય, પૂજા કરીને વળતા હોઈએ ત્યારે આપણે શું જોવાનું? આવું બધું જોવાનું.
માંસ પડેલું હોય, હાડકાં પડેલા હોય, દુર્ગંધ આવતી હોય, વેચાણ થતું હોય, આવું બધું જોવાનું મહાદેવની પૂજા કર્યા પછી? આપણે એના માટે એમને મત આપીને બેસાડ્યા છે. આ બિલકુલ ચાલે નહીં. તાકાત પબ્લિકમાં જોઈએ. લોકશાહીમાં મોટામાં મોટો જો કોઈ પણ આપણી પાસે હથિયાર હોય તો એ લોક જનશક્તિ છે, અને એના માટે આપણે ભેગા થવું પડે. આપણે જ્યારે આવેદન આવેદનપત્ર આપવા જઈએ ત્યારે માત્ર ચાલીસ પચાસ જણા હોઈએ તો ચાલે નહીં, ઓછામાં ઓછા હજાર જણા જોઈએ તો બીજા દિવસે ફેંસલો થઈ જાય. આ ફેંસલો નથી થતો એનું એક કારણ આપણે પણ અથવા આપણને પણ કાંઈક ડર છે. પણ ડર કાઢી નાખો. ડરથી જીવશું તો કોઈ પણ કામ થશે નહીં. અને લોકશાહીનું હથિયાર છે જનશક્તિ, અને જનશક્તિ છે યુનિટીમાં ભેગા થવામાં. સંઘે શક્તિ કલહ યુગે, અને કલહ તો આખા દુનિયામાં ચાલે છે. યુક્રેન રશિયા લડે છે, ઇઝરાયલને હમાસ લડે છે, ઇઝરાયલને ઈરાન લડે છે. આપણે પણ પાકિસ્તાન સાથે હમણાં યુદ્ધ કર્યું, એટલે આખા જગતમાં કલહ ચાલે છે. આ યુગ જ કલહનો છે. આ તો હજી પ્રથમ ચરણે છે. આપણા બ્રાહ્મણ બેઠા છે એમ કહે છે પ્રથમ ચરણે કલહ યુગે, તો ત્યાર પછીનું ચરણ કેવું હશે?